ચાલો. અંબા અંબા.
અંબા અંબા.
બંધ કરી દો. કોપીરાઇટનું ઇસ્યુ આવે એમ છે, વાગે છે એટલે. સામે જો સીધો ગિરનાર દેખાય છે. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સવારના 11, 11:30 જેવું થયું છે અને જુનાગઢ હજી પહોંચ્યા, સાસણ જવા માટે નીકળી ગયા છીએ. અને રસ્તામાં જે જગ્યાએ નાસ્તો કર્યો ને એ ગોંડલ પાસે આવે, ખોડિયાર નાસ્તા હાઉસ, બાજુમાં એમની હોટલ છે. ત્યાં ગુજરાતી જમવાનું બપોરે સારું મળે છે. સવારનો નાસ્તો અમે જે કર્યો એ થેપલા, ગરમ ગરમ ગાંઠિયા અને ચા તો એક નંબર. ત્યાં ચા નાસ્તો કરીને હવે બસ હવે જુનાગઢ પહોંચી ગયા. હવે અહીંથી સાસણ કંઈ જાજુ દૂર નથી, સાસણ જાય છે.
અત્યારે વાગ્યા છે સવારના 11. મમ્મીની ઘરે બધાને ખબર છે, દરેક લેડીઝ સમજી શકે. અહીંયા આવું ને એટલે મારી પાસે કંઈ કામ ન હોય, મતલબ ખાઈ પી અને આરામ કરો ઓનલી બસ. અને મમ્મીને જો કંઈ કામ કરવું હોય એક્સ્ટ્રા તો હું કરાવી દઉં. બાકી આ વખતે તો હું અહીંયા લેપટોપ સાથે લઈને આવી છું, એટલે મારે એડિટિંગ કરવું હોય, ભાઈનું કંઈ કામ કરવું હોય તો થાય. અને મમ્મી અત્યારે ચોળી બાફવા મૂકે છે અને ભાત અને રોટલીનો લોટ બાંધે છે. આજે હર્ષને બેસાડ્યો છે બહાર, કારણ કે મમ્મી કીધું કબાટમાં તારા કપડાં તો જોઈ લે કે કેટલા બધા કપડાં છે એ કે પહેરતી નથી એટલા તો કબાટ સાફ થઈ જાય એ સરસ. મમ્મી તો વાંધો નહીં, કપડાં તને હું જોઈ દઉં, જે ન જોતા હોય પેક કરીને મૂકી દે હવે. એટલે હર્ષભાઈ આજે બેસી ગયા છે હોલમાં.
ડિલિવરીનો ટાઈમ ઝોન પ્રમાણે છે કે અકાઉન્ટ ટાઈમ ઝોન પ્રમાણે છે, એમાં જ આવશે ને?
અહીં ચોળી બાફવા મુકાઈ છે, અહીંયા ભાત પલાળ્યા છે, એને બટેટું નાખે છે.
ઘાટો રસો થાય ને એટલે.
હમ.
નવી નવી જાતની મીઠાઈની વચ્ચે પણ આજે પણ પોતાની જગ્યા એમનેમ મજબૂત રીતે જાળવી રાખી છે.
આ જો રોડ વચ્ચે ગાડી ઊભી રાખીને વચ્ચે કરી જાય મરવા હાટું. આવી રીતે ભીખ માંગવાનું ચાલુ કર્યું. ગાડી આગળ નીચે બેસી ગયો. મેં કીધું વિડીયો ચાલુ કરતો ભાઈ, એટલે તરત ઊભો થઈને આમ ગયો. ગજબ લોકો જો, ગજબ. આની પહેલા એકવાર હું ફેમિલી સાથે હતો ત્યારે આમ રાજકોટમાં અતિથિ દેવો ભવ હોટલ છે ને, એ રોડ ઉપર બી એવું થયું હતું. આખો લોહી લોહાણ એક વ્યક્તિ હતો. હું આમ ગાડી લઉં તો આ બાજુ આવે, આમ લઉં તો આમ આવે, સ્પેશિયલ મરવા જ આવતો હતો. હવે એ નશામાં હતો કે ઓલરેડી કંઈક એક્સિડન્ટ થઈ ગયું હતું કે શું હતું કંઈ સમજાતું જ નહોતું. આવું જિંદગીમાં બીજી વાર આ વ્યક્તિ જોઈ. બોલો, ગાડી આમ લઉં તો આમ આવે, આમ લઉં તો આમ આવે, અને છેલ્લે તો એ ગાડી આગળ આવીને નીચે બેસી ગયો. પછી આમ માંગે છે. હવે વિડીયો ચાલુ કર્યો તરત ઊભો થઈને આમ ગયો. ગજબ લોકો છે સિરિયસલી. આ તો આ દિવસ છે, ફેમિલી સાથે આપણે નીકળ્યા હોય તો એ રાતના આવું કોઈ હોય. અમે મેંદરડા વટી ગયા છીએ અને અહીંથી અમારી જે મંઝિલ છે એ અડધો પોણો કલાક દૂર છીએ. આ અહીંયાનો વ્યૂ છે. હજુ એક ગાડી પલટી મારી ગઈ અમૂલની. ઓહો,
પછી ઘી ને મીઠું વાળા ભાત અને ચોળીનું શાક, ઉપર પાપડ શેકાય છે અને હર્ષ નીચે દહીં લેવા ગયો છે. ગરમ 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 ફાડા લાપસી. અમે કુકરમાં બનાવે ફાડા લાપસી.
શૂટ ચાલુ થઈ ગયું છે સાસણમાં. આજુબાજુ તમે જોઈ શકો છો. બપોરે આ જગ્યાએ આવી જમીન થોડીક વાર આરામ કર્યો અને હવે શૂટ ચાલુ કર્યું છે. શૂટિંગ ચાલુ છે એટલે અત્યારનું પતી ગયું. જમવાની મજા લઈ જી. દેશી મોજ છે. જો બાજરાનો રોટલો, કોળો, પુલાવ છે, કઢી છે.
મસ્ત છે. એડ્રેસ તમને કહી દઉં તો the lion trail આ રિસોર્ટનું નામ છે. માત્ર 1500 રૂપિયામાં તમે બપોરે આવો, ચેકિંગ કરો, જમવાનું જમો, બે ટાઈપના શાક હોય, રોટલી, દાળ ભાત બધું હોય. પછી સાંજના તમે તમારા આજુબાજુ ફરવા નીકળી જાઓ. રાતના ટાઈમે આ બધું જમવાનું આવી જાય. પછી સવારના આવી ગયું, આવી ગયું, લીધું. સવારના ટાઈમે નાસ્તો કરી પછી ચેકઆઉટ કરો. અહીંયા આજુબાજુની આ રોનક જો, આ જો લાઇટિંગ જો ઝાડવામાં, આ મસ્ત નજારો છે જંગલની વચ્ચે. આ બધી જ વસ્તુઓ માત્ર ને માત્ર 1500 રૂપિયામાં. હા, સિઝન ટાઈમે અલગ અલગ એ ભાવમાં વેરિએશન હોય છે અહીંયા. અને કોઈ બી દુનિયાના કોઈ બી છેડે જાય, આબુ જાઓ, ગોવા જાઓ, ઇન્ડિયા બહાર જાઓ, સિઝનની પ્રાઇસ બધે અલગ જ હોય. ઓફ સિઝનમાં હજી 1500 કરતાંય નીચે ઘણીવાર હોય છે, કેમ કે રૂમ ખાલી હોય તો એ લોકો દઈ દેતા હોય. એસીવાળા રૂમ છે, દરેક રૂમની અંદર ગીઝર છે, એટલે ઠંડીમાં આવ્યો હોય તો ગરમ પાણી મળે, ગરમીમાં આવ્યો તો ઠંડી હવાય મળે.
Swimming pool.
Swimming pool છે એટલે. અને આઉટડોર એક્ટિવિટીઝ છે એમની પાસે, બેટ દડો, બેડમિન્ટન, લૂડો, ચેસ, કેરમ, આવું બધું કંઈ રમવું હોય તો પણ મોજા મોજા દરિયા છે. આ પ્રાઇઝમાં મારું જ ફર્સ્ટ ટાઈમ શૂટ છે. અત્યારે આ રેસ્ટોરન્ટ છે જ્યાં હું શૂટ કરું છું. એટલે આપણા કોઈ વ્યુઅર્સને આવવું હોય તો આ જગ્યાએ આવી શકો છો, જે the lion trail, નામ ભૂલાઈ જાય. ગૂગલ ઉપર સર્ચ કરશો ને તો તમને પરફેક્ટ લોકેશન મળી જશે. છતાંય હું નંબર આમાં નાખી દઈશ, તમે કોલ કરીને આવવું હોય તો આવજો અહીંયા, જમી લો. ઓહે, હવે નિરાતે વાતું કરતા ને તો અહીંયા સિંહની અત્યારે આમ જે ત્રાડ કહેવાય ને એ સાંભળી, એટલે ઉપર જઈએ અગાસીએ, કદાચ ક્યાંક દેખાય જાય છે. તો બહુ દૂર, ગંગા અવાજ બહુ ધીમોથી આવ્યો અમને. પછી ખબર પડે. થોડાક દૂર છે પણ છે આટલામાં. અમે જો અહીંયા બેઠા હતા. યશ પાણીની બોટલ રૂમમાં લેવા ગયો તો જો.
હું તો અહીંયા ત્યાં સાંભળી મેં કીધું બાજુમાં આવી ગયું, ભાગો.
આવ્યો આવ્યો.
અરે અવાજ કરે આ ભાઈ પાછા. વિડીયોમાં તો ઘણી વાર કીધું હોય છે, રાત્રે આવી રીતના સિંહનો અવાજ આવે ને આમ તેમ ને. આજે સાચા કે સાંભળો મેં.
મેં હું તો ભાઈ ગયો, ઓય ગો ગયો, મેં આનંદભાઈ હું ગયો.
આગેથી હું આવું કરું, બોલમાં અવાજ ન કરતી તો કે માને વાહ સંભળાણું. સિંહનો અવાજ ભાઈ જે ગર્જના કરતો હતો ભાઈ. હવે અહીંથી નીકળો, હાલીને નીકળી ગયો કે શું થયું રામ જાણે. હવે તો બહાર હવે ડીજેના બધા અવાજ આવે છે, એટલે હવે પ્રોપર જજમેન્ટ નહીં આવે કે ભાઈ છે કે નહીં. અડધો પોણો કલાક તો અમે બેઠા તો હોય નીચે. તો હવે કાંઈ વાંધો નહીં, હવે રૂમમાં જઈને સૂઈ જવાય. જલ્દી સવાર પડે ને કામ પતાવીને કાલે વહેલા સર અહીંથી નીકળી જાય રાજકોટ જવા માટે. ચાલો હવે હું બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.